જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome to GCA. Police કોન્સ્ટેબલની 12,000 plus vacancy આવી છે, એમાં શું તમારી એક સીટ કન્ફર્મ છે? જો કન્ફર્મ નથી તો એ કન્ફર્મ કરવા માટે GCA આવ્યો છે. હવે તમારા મોબાઈલમાં તમારા ઘરે બેસી તમારા સમયે તમે ખાખીની તૈયારી કરી શકશો. જોબ કરતા યુવાનો, એવી બહેનો કે જે બહાર લેખિત માટે નથી જઈ શકતી, બીજા શહેરમાં જઈ શકતા નથી અને ઘરે બેસીને તમારા સમયે તૈયારી કરો. તમે જોબ કરો છો, તમને દિવસે સમય નથી મળતો, તો એવા તમામ યોદ્ધાઓ માટે કે સાહેબ પરીક્ષા સુધીની અમને એવી એક બેચ આપો કે એક્ઝામ સુધી અમારે બીજી કોઈ બેચ લેવી ન પડે અને પોલીસ કોન્સ્ટેબલના નવા અભ્યાસક્રમ મુજબ જે 200 માર્ક્સનું જે પેપર છે એ આખું એક જ બેચમાં કવર થતું હોય, અમને સાહેબ અમને પોસાય ને એવી કિંમતમાં આપો કે જેથી ગુજરાતભરના તમામ યોદ્ધાઓ કે છેવાડાના ગામડા સુધી રહે છે અને એને કોન્સ્ટેબલની તૈયારી કરવી છે, તો એવા તમામ યોદ્ધાઓ માટે GCA લાવ્યું છે પોલીસ કોન્સ્ટેબલની લાઈવ બેચ. તમારા મોબાઈલમાં હવે તમે ઘરે બેસીને પોલીસ કોન્સ્ટેબલની મિત્રો તૈયારી કરી શકશો. તો 12 પાસ જેટલા યોદ્ધાઓ તમારા ધ્યાનમાં છે એમના સુધી આ વિડીયો છે મેક્સિમમ શેર કરજો. શું છે આ લાઈવ બેચમાં, કેવી રીતે ભણાવવાના છે, સમય શું છે, શું લાઈવ લેક્ચર છે, એક્ઝામ સુધી રેકોર્ડેડ સ્વરૂપે મળશે, તો આ બધો જ વાર્તાલાપ છે આ બેચની અંદર, આ વિડીયોની અંદર હું તમને કરવાનો છું. સૌથી પહેલા પોલીસ કોન્સ્ટેબલની લાઈવ બેચ એક જ સ્લોગન આપ્યું છે કે તૈયારી કરો તમારા સમયે તમારા સ્થળે, તમારા સમયે અને તમારા સ્થળે. તમને જ્યારે ટાઈમ મળે છે ત્યારે તમે પ્રિપેરેશન કરી શકો, 2 કલાક, 4 કલાક, 6 કલાક, 8 કલાક, અને તમે ઘરે બેસીને ખાખીની તૈયારી કરી શકશો. 200 ગુણનો સંપૂર્ણ અભ્યાસક્રમ, એક જ એવી બેચ, બીજી કોઈ બેચ લેવાની જરૂર નહીં અને પરીક્ષા સુધીની વેલિડિટી મળશે. 4 મહિના, 6 મહિના, 8 મહિના નહીં, તમારી કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા લેવાય છે ત્યાં સુધીમાં આની તમને વેલિડિટી મળવાની છે. તો મિત્રો આવો જાણીએ કે શું છે પોલીસ કોન્સ્ટેબલની GCA ની લાઈવ બેચમાં, કેવી રીતે તમે પરચેસ કરી શકશો, કેવી રીતે તમે ભણી શકશો, આ બધી જ માહિતી આ વિડીયોમાં તમને મળવાની છે. શા માટે લાઈવ બેચ છે સાહેબ, ઉપયોગી શું થાય, ઓફલાઈન ને ઓનલાઈન નો એક ફાયદો શું છે? પહેલા તો જોબ કરતા જે યુવાનો છે ને એની માટે આ એક જડીબુટી છે કે જે પ્રાઇવેટ સેક્ટરમાં જોબ કરે છે અને પોતાના પરિવારનું ગુજરાન પોતાના ઉપર છે કે જોબ છોડી શકો એવી પરિસ્થિતિ નથી સાહેબ, હું સમય નથી ફાળવી શકતો, સપનું સાહેબ ખાખી પહેરવાનું છે, તો એવા યોદ્ધા છે એ આ બેચ છે ને જડીબુટી એવા લોકો માટે જ અમે આ બેચ બનાવી છે લાઈવ, એટલા માટે તમારા મોબાઈલમાં અમે ભણાવવાના છે, બરોબર છે. તમારા સ્થળે તમારા સમયે, કે તમને જ્યારે સમય મળે છે અને તમારે કોઈ બહાર જવાની, બહાર એક્સ્ટ્રા કોઈ ખર્ચો કરવાની જરૂર નથી. મોબાઈલ ખોલો, એપ્લિકેશન ડાઉનલોડ કરો, લાઈવ જે ક્લાસરૂમમાં અહીંયા જે બાળક ભણે છે ને એ જ વસ્તુ તમારે ઘરે બેઠા લાઈવ ભણવાની છે તમારા મોબાઈલમાં, અને એ પણ HD. અત્યારે તમે જે આ વિડીયોની ક્વોલિટી જોઈ રહ્યા છો આવી ક્વોલિટીમાં, જો આ ક્વોલિટી તમને દેખાઈ રહી હોય ને તો આવું છે એક લાઈવ ભણવાનું, તમે ઓફલાઈન ભૂલી જાઓ ને એવી સરસ મજાની લાઈવ બેચ છે.
બહેનો માટે ગુજરાતભરની ઘણી એવી બહેનો છે કે જે ઘરની બહાર નથી જઈ શકતી, દીકરીને ઘરનું કામ કરવાનું હોય સાથે તૈયારી પણ કરવી છે, તો એ ગુજરાતભરની મારી બહેનો માટે આ બેચ છે એ ઉપયોગી છે કે તમે ઘરે બેસી અને તમારા મોબાઈલની અંદર, તમારા માતા પિતાના મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરીને તમે ભણી શકશો કોન્સ્ટેબલની તૈયારી. વારંવાર રિવિઝન કરી શકશો કે માનો કે પહેલા દિવસે લેક્ચર ભર્યો છે, એનો એ લેક્ચર તમારે 15 દિવસ પછી જોવો છે તો એપ્લિકેશનમાં એ રેકોર્ડેડ સ્વરૂપે લેક્ચર પડ્યો હશે, એટલે લાઈવ તો ભણવાનું જ છે, પણ એ લેક્ચર જતો નહીં રહે લાઈવ પછી, એ લેક્ચર પાછું એપ્લિકેશનમાં રહેશે, એટલે મહિના પછી તમારે રિવિઝન કરવું તોય કરી શકશો. અને એકનો એક લેક્ચર તમારે 50 વાર જોવો છે, મોઢે થઈ જાય ત્યાં સુધી જોવો છે, એ લેક્ચર તમે જોઈ શકશો. લાઈવ લેક્ચર છે ને એ રેકોર્ડેડ સ્વરૂપે આખો રહેશે ક્યાં સુધી? પરીક્ષા સુધી. પરીક્ષા સુધી કોઈ બીજી એપ્લિકેશનની કોઈ એક્સ્ટ્રા ચાર્જ નહીં, એકવાર પરચેસ કરી તો પરીક્ષા આપો ત્યાં સુધી GCA ની ઓનલાઈન બેચ સાથે બસ ખાખી પેર લેવાની થાય છે. ટેસ્ટ આપવાની ઓનલાઈન, ખાલી ભણ્યા એટલું નહીં, ખુદનું મૂલ્યાંકન કરવા માટે ચેપ્ટર વાઇઝ આખી ટેસ્ટો આપેલી એ પણ તમે લાઈવ આપી શકશો ને તમારા સમયે તમે બેસીને આપી શકશો. બધું મટીરિયલ સોફ્ટ કોપી, તમે કોઈ ટ્રાવેલિંગ કરી રહ્યા હો તો બુક લઈને નથી શકતા, મોબાઈલ ખોલો, જ્યારે સમય મળે, જ્યારે તમે ફ્રી બેઠા છો એ મટીરિયલની પીડીએફ એપ્લિકેશનમાં સીધી ખુલશે અને તમારા સમયે તમે વાંચી શકશો. ક્યાંથી ડાઉનલોડ કરવાની છે, કેટલામાં મળવાની છે? પહેલા તો જે પહેલી વાર મારો વિડીયો જોવે છે એમને એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો આ GCA ની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. સાહેબ ક્યાંથી કરવાની છે એ વિદ્યાર્થી મિત્રો ગૂગલ પ્લે સ્ટોરની અંદર GCA the Khakhi factory આવું લખશે ને એટલે લિંક સીધી ઉપર આવી જ જશે, સજેશન બોક્સમાં નામ આવી જાય. આ એપ્લિકેશન આવો સિમ્બોલ હશે ગુજરાત કેરિયર એકેડમીનો, એ એપ્લિકેશન ડાઉનલોડ કરો, રજીસ્ટર પોતાનો મોબાઈલ નંબર નાખી રજીસ્ટર, OTP આવશે એ નાખીને સીધો રજીસ્ટર કરાવો એટલે સરસ મજાની આવી ડિસ્પ્લે ખુલી જાય ને એમાં પોલીસ કોન્સ્ટેબલની આ બેચ તમને મૂકેલી છે. 4 એપ્રિલ સુધી બેચની કિંમત છે 22,222 રૂપિયા. પણ 4 એપ્રિલ એટલે કે પોલીસ કોન્સ્ટેબલના ફોર્મ 4 એપ્રિલ સુધી, 4 એપ્રિલથી શરૂઆત થવાની, તો ત્યાર સુધીમાં તમે જો આ બેચ લો છો તો આ બેચ માત્ર તમને મળવાની છે 7,599 રૂપિયામાં. એક જ વાર આ પેમેન્ટ કરવાનું છે અને પરીક્ષા સુધી તમારે ભણવાનું છે અને એક રૂપિયો એક્સ્ટ્રા ચૂકવા વગર ભણવાનું છે. સાહેબ આખો કોન્સ્ટેબલ આમી જાય? હા મિત્રો, 200 યા 200 માર્કનો પોલીસ કોન્સ્ટેબલનું પેપર 200 માર્ક્સનું છે. એ 200 ગુણનો જે અભ્યાસક્રમ છે 0 થી લઈ હાવ નાના બાળકને શીખવાડતા હોય ને એ લેવલથી શરૂ કરીને એક લેવલનો યોદ્ધા હોય ત્યાં સુધી અમે લઈ ગયા છીએ. તો નિશ્ચિત થઈ GCA પર ભરોસો રાખી અને બેચ લઈને તમારી તૈયારી શરૂ કરી દેજો. બધું GCERT, NCERT બધું જ આપેલું, પીડીએફ જે લેક્ચર ભણાવે છે ને એ લેક્ચરની પછી પીડીએફ એમાં નાખી, એટલે લેક્ચર આખો તમે જોઈ શકશો.
બેચ જો એપ્લિકેશનમાંથી પરચેજ નથી થતી, કોઈ સમસ્યા આવે છે, બરોબર, તો તમે GCA નો નંબર 9512262625 આમાં કોલ કરી અને પણ બેચ પરચેસ કરી શકો છો. એ ઉપરાંત 9327495052 આ નંબર ઉપર કોલ કરી અને આ બેચ તમે પરચેસ કરી શકો છો. ગુજરાતની એવી પહેલી એપ્લિકેશન છે જે આખો 200 ગુણનો અભ્યાસક્રમ ઓલરેડી અમે આપી દીધો હોય. તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો ને, કોન્સ્ટેબલની જેવી બેચ જોશો ને, એટલે આવું સરસ મજાનું કન્ટેન્ટ ઉપર કન્ટેન્ટ લખ્યું હશે, ત્યાં તમે ક્લિક કરશો ને એટલે માર્ક વાઇઝ આપ્યું છે કે રીઝનિંગ ગણિત 80 માર્ક, કોમ્પ્રિહેન્શન 80 માર્કનું, બરોબર છે. એમાં વિડીયો મૂક્યા, તમે જોજો એકવાર કન્ટેન્ટ જોજો કે સાહેબ 1-2 લેવલનું ભણાવ્યું છે લોકોએ. ભારતનું બંધારણ 30 માર્ક્સનું, ઇતિહાસ ભૂગોળ વારસો 50નો, સાયન્સ ટેકનોલોજી જીકે 40 માર્કનું. એટલે આજે આડેધડ નથી ભણાવ્યું, તમારા માટે જે ઉપયોગી, તમારો જે કોન્સ્ટેબલનો જે અભ્યાસક્રમ છે ને આ બેચ માટે સ્પેશિયલ ભણાવ્યું છે ને કોન્સ્ટેબલ માટે જ ભણાવ્યું. એવું નથી કે બંધારણ કોઈ બીજા 1-2 માટે ભણાવ્યું અને તમારે આમ નાખ્યું, એમ નહીં. તમારી માટે સ્પેશિયલ કોન્સ્ટેબલો માટે જ આ બેચ આખી તૈયાર કરેલી છે, બરોબર. 200 ગુણના અભ્યાસક્રમ મુજબ તૈયારી કરાવતી ગુજરાતની માત્ર નંબર 1 બેચ કહી શકાય, સ્પેશિયલી ફોર પોલીસ કોન્સ્ટેબલ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરજો કે તમારા સમયે તમારા સ્થળે તૈયારી કરવી હોય તો ડાઉનલોડ કરો GCN application અને તમે ઘરે બેસી અને ખાખીની તૈયારી કરી શકો છો. બાકી કોઈ પ્રશ્ન હોય તો આ નંબર જે ડિસ્પ્લે ઉપર દેખાય છે એમાં કોલ કરીને માહિતી મેળવી શકો છો. બાકી GCA સાથે છે સમગ્ર ગુજરાતમાં ખાખી તૈયારી એટલે એક જ નામ હરેક યોદ્ધાના મોઢે છે કે સાહેબ ખાખીની તૈયારી એટલે માત્ર ને માત્ર GCA. બાકી કોઈ પ્રશ્ન હોય તો આપેલા નંબર ઉપર કોલ કરો અને GCA સાથે મળીને તમારું ખાખી પહેરવાનું સપનું છે એ સાકાર કરો કે GCA નો સાથ તો સમજો સફળતા તમારે હાથ. જય હિન્દ, જય ભારત.